જો ભૂલવું અને માફ કરવું એમાં બહુ અંતર છે. ભૂલવું અને માફ કરવું એમાં ઘણું અંતર છે. ભૂલાય શું? શું ભૂલાય? ભૂલને ભૂલાય. કોઈ કર્મ ભૂલથી થઈ ગયું હોય, અજાણતા થઈ ગયું હોય, જેની ખબર નથી, જેનું કોઈ ઇન્ટેન્શન નથી અને તમારાથી કોઈને દુઃખ અપાઈ ગયું, એ ભૂલાય. પરંતુ જે ઇન્ટેન્શનલી કરવામાં આવ્યું હોય, જે તમને દુઃખી જ કરવા, તમને હેરાન કરવા માટે જ કરવામાં આવ્યું હોય, એને ભૂલાય નહીં. સામેનું વ્યક્તિ અતિ કરતું હોય, માફી સામેનાના માટે નથી અપાતી, એ તમને ખબર છે? કોઈ તમને એમ કે ને કે જાઓ તમને માફ કર્યા, એ માફી એના સંતોષ માટે નથી અપાતી, પોતાના હૃદયના સંતોષ માટે માફી અપાય છે. એટલે જ્યારે કોઈ વાત, કોઈનું કરેલું હૃદયમાં અતિશય ખટકે અને આપણને ભજનથી વાળે, આપણને એવું થાય કે આપણે ભગવાનનું નામ લેવા બેસીએ ને એ જ યાદ આવે. તમે જ્યારે કોઈ સાયકોલોજિસ્ટ પાસે જશો ને, તો તમને એક શબ્દ કહેશે, let it go. શું કહેશે? Let it go. જે થઈ ગયું છે એને જવા દો. એ ક્યારે કહેશે? જ્યારે તમે પોતે અંદર એને ભરીને બેઠા હોય ત્યારે. માફ કરી દો, એને જવા દો. પણ ઘણું બધું જીવનમાં એવું થયું હોય છે જે ઇન્ટેન્શનલી તમને દુખી કરવા માટે, તમને ઠેસ પહોંચાડવા માટે, નુકસાન માટે કરવામાં આવ્યું હોય, તો એને ભૂલશો નહીં. અમુક વસ્તુ ભૂલે મૂર્ખતા કહેવાય, અમુક વસ્તુ ભૂલાય નહીં. કુરુક્ષેત્રના મધ્યમાં અર્જુન ઊભો છે. અર્જુન કહે કે આ તો મારા જ છે, આ મારાને મારીને હું શું કરું? પણ જેને તું અત્યારે મારા કહે છે એ મારા એ સમયે તો નહોતા ઊભા જ્યારે તારે જરૂર હતી. દુઃખના સમયમાં, તકલીફના સમયમાં હંમેશા તમને અનુભવ થઈ જ જશે કે કોણ તમારું ને કોણ તમારું નહીં. હંમેશા તમને પ્રભુ એ અનુભવ કરાવી દેશે. હું તો તમારા જેમ પરિવાર સંસાર સાથે નથી રહેતી, આશ્રમ છે, નાનપણથી આશ્રમમાં મોટી થઈ છું, તો પણ મારા જીવનમાં એ અનુભવો છે કે અમે છે, અમે છે, અમે છે કહેનારા ક્યાંય ગાયબ થઈ જાય છે. તોય મારા જીવનમાં એ અનુભવો છે કે આમ મને આવીને એમ કે દીદી અમે તો તમારા કામથી બહુ ખુશ છીએ, અને બહાર જઈને એમ કહેતા હોય કે આ શું બધું લઈને બેઠ્યા છે.
તો પછી તમારા જીવનમાં તો મારા કરતા વધારે અનુભવ હશે, અતિ અનુભવ હશે. અનુભવોથી શીખ લો, અનુભવોને એમ જવા નહીં દેવાના. વ્યક્તિ ઉંમરથી, વાળ ધોળા થવાથી, કમર તૂટવાથી સમજદાર નથી થતો, અનુભવથી થાય છે. સંતો સામે તમે બેઠા હોય અને એ સંત જ્યારે સંસારની વાત કરતા હોય અને આપણા મનમાં એક વિચાર આવે કે આમને સંસારની શું ખબર પડતી હશે, પણ જોઈ જોઈને પણ ઘણા અનુભવ લઈ શકાય છે. દરેક વસ્તુ કૂવામાં પડીને કઈ અનુભવ ના લેવાનો હોય કેટલો ઊંડો છે, લેવાય? નહીં તો જીવતા બહાર પણ ના આવીએ. પણ આપણને આપણા પુસ્તકોમાં લખ્યું છે, વડીલો કહે છે કે ભાઈ આટલા ઊંડા કૂવા હોય તો પાણી નીકળે. બસ ત્યાંથી જ અનુભવ લઈ લેવાનો હોય કે કૂવો ઊંડો છે અને એમાં ન કૂદાય. પછી આપણે એમ કહીએ ના ના મારે તો કૂદવું જ છે તો જ હું તો માનું, તો એને મૂર્ખતા કહેવાય. સંસારમાં તમારા જીવનની ઘટનાઓથી પણ તમે અનુભવી શકો છો અને સામેના જીવનમાં ઘટેલી ઘટનાઓને ઓબ્ઝર્વ કરીને પણ તમે અનુભવ લઈને શીખ લઈ શકો છો. બંને રીતે શીખી શકાય. એટલે જ્યારે ક્યારે કંઈ પણ જોઈએ એમાંથી શીખ લઈએ. પ્રભુ અર્જુનને શ્રીમદ ભગવદ્ ગીતાની શરૂઆતમાં તો એ જ કહે છે કે તું શીખ લે, પૂર્વમાં જે તારા સાથે થયું છે એને ભૂલીશ નહીં, એમાંથી શીખ લે. આ યુદ્ધ એ તારા કર્મોનું પરિણામ નથી, સામેનાના લોભનું પરિણામ છે અને શીખ તારે લેવી પડશે. આજે નહીં તો કાલે, આ યુદ્ધથી નહીં તો વગર યુદ્ધે આ બધા મરવાના જ છે, મૃત્યુ તો થવાનું જ છે, પરંતુ એમણે જે કર્મ કર્યા છે એનો દંડ કોઈને કોઈ રીતે એમને મળે એ માટે આ યુદ્ધ છે. અત્યારે આ મહાભારતનું યુદ્ધ આપણી અંદર ચાલી રહ્યું છે. મહાપુરુષો બહુ સુંદર વાત કહે છે કે સતયુગની અંદર શું થયું? સતયુગની અંદર દેવાસુર સંગ્રામ, બહુ મોટું યુદ્ધ થયું, ગ્રહો ગ્રહો વચ્ચે યુદ્ધ થાય. પછી એ યુદ્ધ ત્રેતામાં કઈ રીતે થયું? તો કઈ બે રાજ્યો વચ્ચે થયું, લંકા અને અયોધ્યા.
એ યુદ્ધ દ્વાપરમાં એનાથી નાનું થયું, પરિવારમાં થયું, ભાઈ ભાઈમાં, અને એ જ યુદ્ધ અત્યારે થઈ રહ્યું છે અંતઃકરણમાં. સાચું શું, ખોટું શું, શું કરવું, શું ન કરવું. આરામ કરવો પણ છે અને આ રહી જશે, પેલું રહી જશે. ભક્તિમાં એ છૂટ છે કે જબરજસ્તી તમારે ભજન કરવાની જરૂર નથી. તમે જો જબરજસ્તી ભજન કરશો ને તો એ ભજનમાં કોઈ ભલીવાર નહીં આવે. ઘૂંટણનો દુખાવો છે, કમરનો દુખાવો છે, માથાનો દુખાવો છે, બરોબર માથું ચડ્યું છે ને તમે માળા લઈને બેસો તો સાચું કહેજો કે ગુસ્સો કોના પર નીકળે? માળા પર નીકળે ને, કે માળાને તોડીને ફેંકી દઉં એમ થાય. જ્યાં તમને તકલીફ છે ત્યાં તમે એ સમયને, એ શરીરને પણ હીલ થવાનો સમય આપો, માનસને પણ હીલ થવાનો સમય આપો.